Surat મહાનગરપાલિકા ફરી એક વખત વિવાદમાં આવી છે. રોજબરોજ ટેન્ડરની શરતોની ઉપરવટ જઈ માનીતાઓને ફાયદો પહોંચાડવાનું Surat મનપા માટે જાણે રોજિંદુ થઈ ગયું હોય એવું લાગી રહ્યું છે. પાલિકાના અધિકારીઓ પણ હવે આ કામમાં ફાવટ આવી ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. આ જ પ્રકારની એક ગેરરીતિ કે જે રોડ રસ્તાઓને મિકેનિકલ સ્વીપિંગ મશીન મારફતે સફાઈ કરવાના હેતુસર 16 મિકેનિકલ રોડ સ્વીપર મશીનની ખરીદી અને તેના 7 વર્ષના વ્યાપક સંચાલન જાળવણીની કામગીરીની સોંપણી સહિત વધુ 3 વર્ષ ઇજારો લંબાવવા બાબત કામે જોવા મળી રહી છે. ત્યારે આ સમગ્ર બાબતમાં કેટલીક ગેરરીતિઓ ધ્યાને આવતા પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયાએ મનપા કમિશનર શાલિની અગ્રવાલ અને શહેર વિકાસ અગ્ર સચિવને લીગલ નોટિસ પાઠવી તેનો 15 દિવસમાં ખુલાસો પૂછ્યો છે. વિજય પાનસેરિયાએ આ બાબતે જણાવ્યું કે 7 વર્ષમાં 171 કરોડ અને કોન્ટ્રાક્ટ વધુ 3 વર્ષ માટે લંબાવવામાં આવતા 265 કરોડનો ખર્ચ થાય છે, જે Surat મનપાના આર્થિક હિતોના કોરાણે મૂકી સુવ્યવસ્થિત રીતે આચરવામાં આવનાર ભ્રષ્ટાચારને અટકાવવા રીટેન્ડરિંગ કરવા તેમજ સીવીસીની ગાઈડલાઇન્સનો અમલ કરવા સહિતની રજૂ કરેલ એસ્ટિમેટ અંગે ઉલટ તપાસ કરી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ લીધી છે. હાલ આ બાબતમાં વિજય પાનસેરિયાએ 15 દિવસમાં ખુલાસો માગ્યો છે. જાણીએ વિજય પાનસેરિયા શું જણાવી રહ્યા છે.
Surat શહેરમાં જે રોડ સ્વીપર મશીનો છે એની ખરીદી અને એની ઓપરેશન અને મેન્ટેનન્સ પાછળ જે ખર્ચ છે એ બાબતે જે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયો છે, આ બાબતે એક લીગલ નોટિસ Surat મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને GUJARAT અર્બન ડેવલપમેન્ટના સચિવશ્રી બંનેને મોકલેલી હતી. આ મશીન માનો કે 16 નવા સ્વીપર મશીન 21 કરોડના ખરીદવાના છે અને એની ઓપરેશન અને મેન્ટેનન્સ પાછળ પહેલાં 7 વર્ષે 171 કરોડ અને બીજા 3 વર્ષ તમે એને વધારો તો એ 265 કરોડ થાય છે. એટલે કે જે મશીનની કિંમત છે એના કરતાં વધુ ઓપરેશન અને મેન્ટેનન્સ પહેલાં વર્ષે, બીજા વર્ષે 7%નો વધારો અને દર વર્ષે એમાં 5-5 ટકાનો વધારો થાય છે. તો આટલી મોટી ગેરરીતિ બાબતે જે કન્સલ્ટન્સીએ રિપોર્ટ રજૂ કર્યો અને પહેલી વાત તો કન્સલ્ટન્સીની નિમણૂક કરી કે ભાઈ મશીનરી ખરીદવા માટે કન્સલ્ટન્સીની શા માટે જરૂર પડી. બીજી મહત્ત્વની વાત કે જ્યારે પણ આપણે કોઈપણ પ્રકારની મશીનરી ખરીદીએ છીએ તો શા માટે ડાયરેક્ટ કંપની પાસેથી ન ખરીદી અને આપણે કોઈ કોન્ટ્રાક્ટરની વચ્ચે રાખવો પડ્યો, કેમ કે કોન્ટ્રાક્ટરનો આમાં પ્રોફિટ અને એમાં એનું માર્જિન હોય છે. જો આ ન રાખતે તો આપણને Surat મહાનગરપાલિકાને સીધો જ આર્થિક ફાયદો થતો. બીજી મહત્ત્વની વાત કે જ્યારે ઓપરેશન અને મેન્ટેનન્સની વાત આવે ત્યારે કોઈપણ મશીન હોય છે એમાં જીપીએસ સિસ્ટમ રાખવી ફરજિયાત છે અને એના આધારે પેમેન્ટ કરવાનું હોય છે. પરંતુ Surat મહાનગરપાલિકાએ જીપીએસ સિસ્ટમ તો રાખી, એના દ્વારા ખબર તો પડે કે મશીન કેટલું ચાલ્યું, કેટલા કિલોમીટર ચાલ્યું, ક્યાં ઊભું રહ્યું, નથી ચાલ્યું, પરંતુ જ્યારે પેમેન્ટ કરવાની વાત આવે ત્યારે એમાં કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અને ફક્ત મેન્યુઅલ જ પેમેન્ટ કરી દેવામાં આવે છે. એટલે આ સમગ્ર બાબતે અલગ અલગ મુદ્દાઓ ટાંકીને એક લીગલ નોટિસ તૈયાર કરવામાં આવી. લીગલ નોટિસ એટલે તૈયાર કરવામાં આવી કે આની પહેલાં ઓલરેડી અમે Surat મહાનગરપાલિકાના કમિશનરશ્રી, સચિવશ્રી અને મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં રજૂઆત તો કરેલી, પરંતુ કોઈ પણ પ્રકારનો જવાબ નહીં આપતા 2 દિવસ પહેલાં Surat મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને Gujarat અર્બન ડેવલપમેન્ટના સચિવશ્રીને બંનેને એક લીગલ નોટિસ પાઠવવામાં આવી છે. જો લીગલ નોટિસનો જવાબ 15 દિવસમાં નહીં આપવામાં આવે તો અમે અમારા હાઈકોર્ટના એડવોકેટની સલાહ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરશું અને જો હાઈકોર્ટમાં પિટિશન કરવાની પણ જરૂર પડી તો અમે હાઈકોર્ટમાં પિટિશન પણ કરશું. એક મશીનની કિંમત અત્યારે તમે ગણો તો 1.5 કરોડ આસપાસ થાય છે. 1.5 કરોડના મશીન પાછળ પહેલા વર્ષે 1.5 કરોડનું મેન્ટેનન્સ, બીજા વર્ષે 1 કરોડને 60 લાખનું મેન્ટેનન્સ અને દર વર્ષે 5-5% વધે.
Arvind Rathod, GTV news, Surat.